આશા વર્કર અને આંગણવાડી દ્વારા આપવામાં આવ્યો હતો પગારના ભાવ વધારાને લઈને કલેક્ટર ની રજૂઆત કરાઈ બસો મીટર ના રેલી કાઢવામાં આવી હતી હજાર મહિલાઓ કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપ્યું પગારની વધે તો આંદોલનની ની ચીમકી આપી આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત રેલી ના મુખ્ય કારણ છે કે અમારા આશા વર્કર અને આંગણવાડી વર્કર બંનેના ના પગાર માં વધારા નહીં થયો કેન્દ્ર સરકાર થી અમને બહુ ઉમેદ હતી કે અમારી આ ગ્રાઉન્ડ લેવલ પર કામ કરનારી બેનો ને એ લોકો પગાર વધારા કરશે એક રૂપિયા પગાર વધારો નહીં થયો આંગણવાડી બહેનો અઢાર થી નહીં થયો આશા વર્કરો ના છે તો આ કેવી છે તમે જ કહો છો નારી મોટી મોટી વાતો થાય છે તો આ નારીને તમે સશક્ત કરી રહ્યો છો કે આશક્ત કરતા છો નારીઓને આવી દુર્દશા કરી દીધી છે દસ હજાર જેવા નાના પગાર અને પાંચ જેવા હેલ્પરના નાના પગારના કેવી રીતે એનો ઘર ચલવે કે ભાડું ભરે કે આંગણવાડી ને જવાના ભાડું ભરે કે જે વસ્તુઓ ધારાસભ્યો અને સાંસદશ્રીઓને સભ્યો ના પગાર ના વધારા થયો તો એ જે ગ્રાઉન્ડ લેવલ પર બેનો કામ કરી રહી છે તો રક્ષાબંધન તમારી જે હોય તો લાગતી હોય બહેનો ની લાગણી તો રક્ષાબંધન ની અંદર બેનો ને ખુશ કરો અને કઈ તો પગાર વધારા કરો અમારી આંગણવાડી અને તમે જેલમાં ભરો કે અમને ક્યારે બી લઈ જાય એમ બી અમને રોટી રોટી ને તરસી ગયા છે તો જેલમાં બેસીને અમે રોટી ખાવાના છે એ માટે અમારી બેનો મુક્કમ છે તદંતર એ છે કે અમે જે કરવાના તે થવાના છે થવાના છે ધન્યવાદ